ધીમે ધીમે.
સાહેબ, રસનાળ ગામે હત્યા થઈ હતી. ક્યારે હત્યા થઈ હતી અને આરોપી ઝડપાયો છે, ક્યાંથી ઝડપાયો?
ઢસા પોલીસ સ્ટેશનમાં આ આઈપીસી 302 મુજબનો ગુનો ગત તારીખ 9/5ના રોજ રજીસ્ટર્ડ થયેલ હતો, જેમાં આ જે આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે જીતુભાઈ, તે છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હતો. આ નાસ્તો ફરતો આરોપી છે તે ઘેલા સોમનાથ ખાતે હોવાની પોલીસને બાતમી મળતા ઘેલા સોમનાથ મંદિર ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે ઢસા પીઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે. આ આરોપી છે તે ઘણા લાંબા સમયથી નાસ્તો ફરતો હોય તેના આશરો આપનાર તથા અન્ય કોઈ વ્યક્તિની ઈસમની મદદગારી વગેરે અંગે તથા આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે ઢસા પોલીસ સ્ટેશનમાં તકશ્રી રિમાન્ડ માંગી અને આગળની તપાસ છે તે ચલાવી રહ્યા છે.